નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા ચોકસી કલર્સ કંપનીના કામદારોને છૂટા કરી દેતા કામદારો આવેદનપત્ર આપ્યું હતું. પાદરા કરખડી ગામે આવેલ ચોકસી કલર્સ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કામદારોને નોટિસ આપ્યા વિના જ છૂટા કરી દેતા કામદારો ન્યાય માટે પાદરા મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. મીડિયા સાથે કામદારોએ ભીની આંખે વ્યથા ઠાલવતા કહ્યું હતું કે કંપનીએ કોઈ પણ નોટિસ કે જાણ કર્યા વગર 21 કામદારોને હવે તમારી જરૂર નથી તેમ કહી છૂટા કરી દેવાયા છે. કારમી મોંઘવારી વચ્ચે નોકરીમાંથી છૂટા કરી દેવાતા હવે બેરોજગાર બન્યા છે, જેથી કામદારો આજે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ન્યાયની માંગ કરી છે. જો કામદારોની માંગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
વિપુલ રમેશભાઈ, ક્યુસી લેબમાં ચોકસી કલર પ્રાઇવેટ લિમિટેડ કરખડી કંપનીમાં છેલ્લા 5 વર્ષથી કામ કરું છું અને અમને કોઈ બી કારણસર કોઈ પણ લેટર આપ્યા વગર અમને કંપનીમાંથી કાઢી મૂકવામાં આવેલ છે. છેલ્લા એક વીકથી અમને કંપનીમાં જવા માટે મનાઈ કરેલી છે અને એમને અમે એવી માંગણી કરીએ છીએ દરેક એમ્પ્લોય કે અમને નોકરીમાં રાખે, અમને ન્યાય મળે એવી વિનંતી છે.
કોઈ નોટિસ કે એવું આપવામાં આવ્યું છે?
અમને નોકરીમાંથી કાઢ્યા પણ કોઈ નોટિસ કે એવું કંઈ બી લખાણ બખાણ એવું કોઈ લેટર બેટર આપેલ નથી અને કહ્યા વગર જ અમને કંપનીની બહાર કાઢી મૂકેલ છે. છેલ્લા અઠવાડિયાથી અમને કંપનીમાં જવા દેવાની મનાઈ કરેલ છે.
કેટલા લોકો છે?
અમે ટોટલ 21 લોકો છે કે જેમ, હા, બધા ટોટલી 21એ 21 એમ્પ્લોય પરમેનન્ટ છે. છેલ્લા 5થી 7 વર્ષથી અમે 21એ 21 એમ્પ્લોય એ કંપનીમાં કામ કરીએ છીએ.
પાદરા તાલુકાના કરખડી ગામે ચોકસી કલર નામની કંપની આવી છે. તેમાં 5 દિવસ પહેલાં મારા જ વિસ્તારમાં પાદરા તાલુકાના વિસ્તારના 22-21 જણને એ વગર કારણસર કાઢી મૂકવામાં આવ્યા છે અને ત્યાર પછી બીજા દિવસે પણ આ લોકો ગયા છે તો પણ ગેટની અંદર જવા નહીં દેતા. આ લોકો પણ બાઉન્સરો અને અમદાવાદથી લોકોને બાઉન્સરો લઈને આવ્યા છે અને એમને મારી નાખવાની ધમકી પણ આપી છે. તો મારે એટલું જાણવું છે કે પાદરા તાલુકાના નેતાઓ કઈ ગયા? જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે વાયદા કરે છે મોટા મોટા કે પાદરા તાલુકાના યુવાનોને રોજગાર આપીશું. મેં એ સાંસદ સભ્યને બી પૂછવા માંગુ છું કે 5 વર્ષ પતી ગયા છે ગીતાબેન રાઠવાને, તો એ બી એક મહિલા છે, આ લોકોના ચૂલા કેવી રીતે ચાલશે? એક મહિલા છે તો મહિલાને બી હું પૂછવા માંગુ છું કે આ લોકોના ચૂલા કેવી રીતે ચાલશે? ઓચિંતા આ લોકો લોન પર જીવે છે, નથી આમનો કોઈ આધાર. તો મારે એક જ માંગણી છે કે આ લોકોને કાયમી પાછા લે, નહીં તો હું હું મારા તરફથી વળતો જવાબ આલીશ અને અમારા અંદાજથી કરીશું અને કંપનીને છેવટે તારા મારવાના આવશે તો તારા મારી દઈશું. મારા પાદરા તાલુકાના એક બી યુવાનને જો આવી રીતે અન્યાય થશે, 200, 280થી 300 યુનિટો આવેલા છે, પણ અત્યાર સુધી મારા તાલુકાના એક બી યુવાનને સારી રીતે નોકરી નથી મળી. બસ એક જ આશાએ બેહી રહ્યો છે કે કોઈ સારો નેતા આવશે તો મારે રોજગાર આપશે અને મારું ઘર ચાલશે. પણ જ્યારે બી જોઈએ તે અમને પાણી સારું નથી મળતું, અમને નથી વાતાવરણ સારું મળતું, નથી અમને રોજગાર સારો મળતો. તો અમારા જ ગામોમાં ફેક્ટરી આલી છે ને અમારી પર અન્યાય એ નહીં ક્યારેય ચલાવી લઈએ. અને પાદરા તાલુકાના દરેક યુવાનને કહું છું કે હવે આવનારી ચૂંટણી આવશે, તમારી પાસે આવશે કે તમને નોકરી બી મળી જશે, પણ તે દાડ પૂછજો કે આ 22 જણનું શું થયું છે. બસ આટલું જ કહું છું. ભારત માતા કી જય, જય શ્રી રામ.